આગળ વાત કરીશું રાજકોટથી. રાજકોટના જેતપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને કાર્યકરો જોડાઈ એકતાનો સંદેશ આપ્યો હતો. સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધી યોજાયેલી પદયાત્રામાં એકતા શપથ લેવામાં આવ્યો હતો અને સરદાર પટેલ એકતા રથ વિશેષ આકર્ષણ બનાવ્યો હતો. વિવિધ શાખાઓના અધિકારીઓ, પોલીસ જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો તથા યાત્રાનું માર્ગભરમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેતપુરમાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલની 150મી પદયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. ધારાસભ્ય રાદડિયાની અધ્યક્ષતામાં રેલી યોજાઈ હતી. એકતા સંદેશ સાથે જનસમાગમ ઉમટ્યો હતો. યુનિટી રથ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જેતપુરમાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. સરદાર પટેલ એકતા રથ વિશેષ આકર્ષણ કરવામાં આવ્યો હતો, જેમાં અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને કાર્યકરો જોડાયા હતા અને એકતાનો સંદેશ આપ્યો હતો. સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધી યોજાયેલી પદયાત્રામાં એકતા શપથ લેવામાં આવ્યો હતો અને સરદાર પટેલ એકતા રથ વિશેષ આકર્ષણ બન્યો હતો. વિવિધ શાખાઓના અધિકારીઓ, પોલીસ જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો તથા યાત્રાનું માર્ગભરમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેતપુરમાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ 150મી યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સમગ્ર દેશની અંદર 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજે જેતપુર વિધાનસભા ખાતે યુનિટી માર્ચ અને વિધાનસભાની પદયાત્રા જેતપુર સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધીની આજે આયોજન કરવામાં આવ્યું છે. સરદાર કોઈ એક સમાજના હતા, સમગ્ર દેશના સરદાર હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે આપેલું યોગદાન આજે પણ વર્ષો પછી પણ લોકો યાદ કરી રહ્યા છે. સરદારે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આ દેશને એક બનાવ્યું, એટલે એના ભાગરૂપે આજે 150મી જન્મજયંતિ અને યુનિટી માર્ચના સ્વરૂપમાં આજે વિધાનસભા જેતપુરની આજે પદયાત્રા યોજાઈ રહી છે. સમગ્ર વિસ્તારના આગેવાનો, જિલ્લાનું વહીવટીતંત્ર અને